અમદાવાદ શહેરના મધ્ય ઝોનમાં ભદ્રકાળી મંદિરની આસપાસના વિસ્તારમાં દબાણો મુદ્દે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. મધ્ય ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ટીડીઓ ચિંતન એન્જિનિયરિંગ સામે ટાઉન પ્લાનિંગ કમિટીની બેઠક દરમિયાન દરખાસ્ત લાવવામાં આવી હતી. ભદ્રકાળી મંદિરની આસપાસના વિસ્તાર લાંબા સમયથી દબાણથી ગ્રસ્ત રહ્યો છે. અનેક વખત અધિકારીઓને આ દબાણ દૂર કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. માત્ર સૂચનાઓ જ નહીં, અધિકારીઓને વધારાની ટીમો પણ અપાઈ હતી, જેથી દબાણ હટાવી શકાય, પરંતુ અનેક પ્રયાસો છતાં દબાણ દૂર થયું નહીં અને હાલત જેવી સ્થિતિમાં હતી તેવી જ રહી છે. જે બાદ ટાઉન પ્લાનિંગ કમિટીની તાજેતરની બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. અધિકારી ચિંતન એન્જિનિયરિંગ પાસે સ્પષ્ટ જવાબ માંગવામાં આવ્યો કે હાલ ભદ્રનું દબાણની સ્થિતિ શું છે, પરંતુ અધિકારી પૌષ્ટિક જવાબ આપી શક્યા નહીં અને તેમનું વર્તન ઉદ્ભટ ગણાયું હતું, જેના કારણે કમિટીએ હવે તેમના વિરુદ્ધ ઠપકાની દરખાસ્ત રજૂ કરી છે. હવે જોવાનું એ રહેશે કે આ ઠપકા દરખાસ્ત પછી તંત્ર તરફથી દબાણ સામે કેટલી કડક કામગીરી હાથ ધરવામાં આવે છે.
કમિટીના માધ્યમથી ઝોનના ડેપ્યુટી ટીડીઓને સૂચના આપવામાં આવતી, ભાઈ તું કાર્યવાહી કર, કાર્યવાહી કર. ઘણી વખત એમનો પ્રશ્ન એક એવો આવ્યો હતો કે ભાઈ અમારી પાસે સિક્યુરિટી નથી, તો આપણે એ લોકોને એસઆરપીની પણ ફાળવણી કરી આપી. ત્યારબાદ એક પ્રશ્ન એ લોકો લાયા કે ભાઈ અમારી પાસે સ્ટાફ નથી, તો આપણે સાતે સાત ઝોનમાંથી એક દબાણની ગાડી અને એક ઇન્સ્પેક્ટર અને મજૂરો સાથેની ટીમ આપણે દબાણ હટાવવા માટે આપી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. એને ધ્યાનમાં રાખીને આજે જે કાર્યવાહી નથી કરી રહ્યા તેવા મધ્ય ઝોનના ડેપ્યુટી ટીડીઓ ચિંતન એન્જિનિયર પર ઠપકાની દરખાસ્ત લાવી અને તેમની સર્વિસ બુકમાં નોંધ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.